મિત્રો, આપણે આવી ગયા છે ભક્ત selaiya dham. એના પપ્પાને એવો પ્રણ હતો કે કોઈ સાધુને જમાડ્યા પછી જ એને જમવાનું. એ ભગવાન જ હતા, પણ એ એક સાધુના વેશમાં હતા. તેમને એનો દીકરો જે છેલૈયો છે, છેલૈયાએ પણ હસતા હસતા પોતાના પ્રાણ ત્યાગી દીધા હતા. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ સેલૈયા છે. મિત્રો, સેલૈયાને જે ખાંડોણામાં ખાંડ્યા હતા એ હજી હાલ અહીંયા. મિત્રો, આપણે આવી ગયા છે ભક્ત selaiya dham અને અહીંયા ભક્ત સેલૈયાનું મંદિર આવેલું છે, તો આપણે જોઈશું અંદર. તો આપણે અહીંયા ફાઇનલી આવી ગયા છે ભક્ત સેલૈયાના મંદિરે, જે આવેલું છે પ્રોપર બિલખામાં, જુનાગઢની બાજુમાં. જે ભક્ત સેલૈયા થઈ ગયા અને એની કહાની થઈ ગઈ. તો ચાલો આપણે પણ દર્શન કરીએ અંદર. તો મિત્રો, આ છે ભક્ત સેલૈયાનું મંદિર, તમે જોઈ શકો છો. અને અહીંયા વચ્ચે ભગવાન છે. આ છે સેલૈયાના પિતા, આ એના માતાશ્રી. તો એનું અહીંયા મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો અને દર્શન કરી લેજો. મિત્રો, આ જે ઇતિહાસ છે એના અહીંયા ફોટા રાખવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ સેલૈયા જે હતા એ નાના બાળક હતા અને તે પોતે ભણવા ગયેલા અને એને ખબર નહોતી, અને એના મમ્મી પપ્પાને એક સાધુ સંત હતા અને એના પપ્પાને એવો પ્રણ હતો કે આપણે એના પપ્પાને એવો પ્રણ હતો કે કોઈ સાધુને જમાડ્યા પછી જ એને જમવાનું. એમાં ભગવાન એને પરીક્ષા લેવા માટે આવ્યા અને ભગવાન સાધુના રૂપમાં આવ્યા હતા. અને ત્યારે આખો દિવસ રાહ જોઈ પણ કોઈ સાધુ સંત એને મળ્યા નહીં. અને તે પોતે જમાડ્યા વગર, સાધુને જમાડ્યા વગર પોતે જમતા નહીં. એટલે એ સાધુને ગોતવા માટે નીકળ્યા. ત્યારે અહીંથી બહારની સાઈડ, ગામની બહાર નીકળતા એક પીપળો છે, ત્યાં ભગવાન પોતે સાધુના વેશમાં બેઠા હતા અને કોકે એને કીધું કે અહીંયા એક સાધુ બેઠા છે. તો એને ત્યાં ગયા અને એને કીધું કે ચાલો બાપુ અમારી ઘરે અને તમે જમવા પધારો. તો હું તમને થોડુંક એના વિડીયો પણ બતાવું છું, તમે જોઈશો. જો આ એ રીતની ફોટો છે બધાય. અને આ જે સાધુ હતા સંત, જે ભગવાન જ હતા પણ એ એક સાધુના વેશમાં હતા. તેમને પોતે જમવાનું કહીને ઘરે લાવ્યા હતા, પણ સાધુએ એવું કીધું કે મારે તમારું બીજું કંઈ જમવું નથી, જો તમે અસલ તમારો પ્રણ હોય ને તમે જમાડીને જમતા હોય જમાડીને તમે જમતા હોય તો મારે માંસ ખાવું છે, અને એ પણ માણસનું. અને જો તમે જમાડી શકતા હોય તો તમારા જ બાળકનું મને માંસ આપો તો જ હું ખાઈશ, નકર હું ખાઈશ નહીં. એટલે એટલા માટે એને પોતાને એ સાધુને જમાડવા માટે એના પોતાના દીકરાનું એને માંસ માગ્યું હતું અને એના પોતાનો દીકરાનું એને માંસ એના દીકરાને ખાંડીને અને આપ્યું હતું. અને એનો દીકરો જે છેલૈયો છે, છેલૈયાએ પણ હસતા હસતા પોતાના પ્રાણ ત્યાગી દીધા હતા. અને એ જ તમને હું બતાવું અત્યારે, તમે જોઈ શકો છો. તો મિત્રો આ તમે જોઈ શકો છો, આ સેલૈયા છે અને સેલૈયાને અહીંયા એના મમ્મી અને પપ્પા એટલે કે એના મા બાપા જે પોતે જ એને ખાંડીને અને એ માંસ સાધુને જમાડે અને જમાડવા જાય છે. છો ઇતિહાસમાં લખેલું છે જે એ મંદિર છે, તમે જોઈ શકો છો. મિત્રો સેલૈયાને જે ખાંડણામાં ખાંડ્યા હતા એ હજી હાલ અહીંયા આ ખાંડણીઓ અહીંયા હાલ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આવા બલિદાન આપણે અહીંયા કાઠિયાવાડની ધરતી ઉપર આપેલા છે. તો મિત્રો આપણે ઉપર જઈએ, લક્ષ્મીનારાયણના મંદિરના દર્શન કરીએ. તો ચાલો. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા લક્ષ્મીનારાયણનું મંદિર આવેલું છે, તો લક્ષ્મીનારાયણના દર્શન પણ કરીએ. જય લક્ષ્મીનારાયણ. તો મિત્રો જોઈ લેજો, દર્શન કરી લેજો લક્ષ્મીનારાયણના. મિત્રો સેલૈયાનું જે મંદિર છે ને એની ઉપર જ લક્ષ્મીનારાયણનું મંદિર આવેલું છે. અને હનુમાનજી જે ગઢ ગિરનાર છે એનો વ્યૂ તમે જોઈ શકો છો. અત્યારે સાંજનો ટાઈમ છે એટલે વ્યવસ્થિત જોઈ દેખાતું નહીં હોય, પણ છતાંય તમને હું બતાવી રહ્યો છું. તો મિત્રો તમે જોઈ શકો છો મારી પાછળ ગિરનાર પર્વત છે અને એની બાજુમાં જે છેલૈયાનું ધામ આવેલું છે, ત્યાંથી પંદર કિલોમીટરની આસપાસ ગામ આવેલું છે, જે ગામનું નામ છે Bilkha. અને Bilkha ગામમાં આપણે આ મંદિર આવેલું છે સેલૈયાનું, અને સેલૈયાનો આખો ઇતિહાસ આવેલો છે. તો મને જાજી તો એટલી ખબર હતી, હું મારી લાઈફમાં પહેલી વાર અહીંયા આવ્યો છું, મને જેટલી ખબર હતી એટલી મેં તમને કીધી. બાકી અહીંયા ઘણી બધી કહાની છે. અને આગળ એક હજી જે સંત હતા જે પીપળે બેઠા હતા એ પીપળો હજી હાલ છે.
અને એ પીપળે પણ આપણે અત્યારે રાત પડી ગઈ છે, જઈ નહીં શકીએ. તમે જ્યારે આવો ત્યારે એ પીપળે દર્શન કરવા માટે જરૂરથી જાજો. અને જાજો ઇતિહાસ ઘણો બધો છે, જાણવો હોય તો તમારે આમ એકવાર અહીંયા દર્શન કરવા માટે આવવું પડશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો હવે આગળ વધીએ. અહીંયા સદાવ્રત પણ ચાલુ છે અને જમણવાર પણ ચાલુ છે. અહીંયા કોઈ બહારથી આવ્યો હોય સાધુ સંતો અને ભક્તો, એને અહીંયા પ્રસાદ પણ લેવા માટે તમે જુઓ સામે જોઈ શકો છો, પ્રસાદ ચાલુ હોઈ શકે છે અને બધા જમે છે અહીંયા પણ. તો આ છે સેલૈયાનું ધામ મિત્રો. મિત્રો અહીંયા મહંત બેઠા છે, તમે જોઈ શકો છો, અને ધૂણો પણ છે. મિત્રો અહીંયા તમને સમાધિ બતાવું. અહીંયાના જે સંત થઈ ગયા તેમની આ પ્રતિમા રાખેલી છે, જોઈ શકો છો તમે. મિત્રો અહીંયા મોરો ટહુકી રહ્યા છે, તમે સાંભળી શકો છો મોરનો અવાજ. અહીંયા એક મંદિર આવેલું છે હનુમાનજીનું. તો મિત્રો અહીંયા હનુમાનજીનું મંદિર આવ્યું છે, તો અહીંયા પણ આપણે દર્શન કરીશું. ઈચ્છા પૂર્તિ હનુમાન દાદા છે અહીંયા. જય હનુમાન દાદા. તમે જોઈ શકો છો હનુમાન દાદાનું મંદિર અહીંયા આવેલું છે, દર્શન કરી લેજો મિત્રો. કમેન્ટમાં જય બજરંગબલી જરૂરથી લખજો.
જય શ્રી રામ, જય શ્રી.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તમારે કઈ ખરીદી કરવી હોય તો ખરીદી કરી શકો છો. બહુ મોટો સ્ટોલ તો નથી, પણ નાનો સ્ટોલ છે, અહીંથી તમે ખરીદી પણ કરી શકો છો. જોઈ શકો છો એમાં અહીંયા જોઈ શકો છો તમે. તો આ હતું selaiya dham, અને સેલૈયા ધામમાં દર્શન કરવાની બહુ મજા આવી. હવે આપણે આગળ વધીશું. મિત્રો આજે આ વિડીયો અહીંયા પૂરો કરીએ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બીજા વિડીયોમાં. અને જોઈએ સવારે આપણે કઈ જગ્યાએ નીકળવાના છીએ. અને આ રોડના ટચ જ આવેલું છે, તમે જોઈ શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.